પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હવે અધિકારીઓને આદેશ આપ્યો છે. અધિકારીઓને શું આદેશ આપ્યો છે? અધિકારીઓને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. રાષ્ટ્ર અત્યારે બહુ જ નાજુક સમયમાંથી પસાર થઈ રહ્યું છે અને એવા સમય દરમિયાન દરેક મંત્રાલયના સચિવોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આદેશ આપ્યો છે કે તમારે સતર્ક રહેવાનું છે, સતત મોનિટરિંગ કરવાનું છે. આ એવો સમય છે જ્યાં એક ચૂક પણ આપણને પોસાય એમ નથી અને એ ચૂક ન થાય એટલા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દિલ્હીમાં સરકારી અધિકારીઓ, સચિવો, તમામ મંત્રાલયોના સચિવો અને ઉચ્ચ અધિકારીઓ સાથે મીટિંગ બોલાવી હતી અને એ મીટિંગમાં એમની પાસેથી તમામ જે મંત્રાલયો છે એની સમીક્ષા કરવા માટે એમને સૂચના આપી છે. સાથે સાથે ઇન્ટરનલ કોમ્યુનિકેશન કઈ રીતે થાય છે, એકબીજા સાથે એકબીજા મંત્રાલયો કઈ રીતે કોમ્યુનિકેટ કરે છે એ જોવા માટે પણ પ્રધાનમંત્રીએ એના એના જે ઇનપુટ્સ છે એ પણ માંગ્યા છે. એની સાથે સાથે પાકિસ્તાન સતત અવરચંડાઈ કરી રહ્યું છે એટલે જરૂરી એવી જે પણ ટેકનોલોજી છે અથવા તો જરૂરી એવી જે પણ સેવાઓ છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત રહે એ પ્રકારનો આદેશ પણ આપ્યો છે. પાકિસ્તાનની નાપાક હરકત, રાજસ્થાન સરહદ પર એણે ફાઇટર જેટ છે એ તૈનાત કરી દીધા છે. પંદર જગ્યાઓ પર હુમલાનો પ્રયાસ કર્યો પણ ભારતે સુદર્શન ચક્ર વાપર્યું અને એ સુદર્શન ચક્રના કારણે પાકના તમામ હુમલાઓ જે છે એ નિષ્ફળ ગયા. પાકિસ્તાનની એ નાપાક હરકત નાકામ રહી છે, એમાં સક્સેસફુલ નથી થયું અને હજુ પણ એને નથી જ થવા દેવાનું અને એટલા જ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ મીટિંગ બોલાવી છે. આ પહેલાં પણ સર્વદળીય મીટિંગ બોલાવવામાં આવી હતી અને સર્વદળીય મીટિંગમાં તમામ પક્ષના નેતાઓ હાજર રહ્યા હતા, જેમને ઓપરેશન સિંદૂરની માહિતી આપવામાં આવી હતી અને ત્યાર પછી મલ્લિકાર્જુન ખડગે છે, રાહુલ ગાંધી છે, બાકી બધા પક્ષોના જે નેતાઓ છે બધા જ નેતાઓએ એક સુરે કહ્યું હતું કે અમે સરકારની સાથે છીએ, અત્યારે આ સમય એવો નથી કે સરકારની ટીકા કરવામાં આવે, જે કોઈ પણ એક્શન લેવામાં આવશે એ એક્શનમાં અમે સરકારની સાથે છીએ. સરકાર પણ કટિબદ્ધ છે કે પાકિસ્તાન જો હુમલો કરશે તો પાકિસ્તાનને એની દરેક હરકતોનો જવાબ આપવામાં આવશે. એટલે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં જે મીટિંગ બોલાવી છે એ મીટિંગમાં ઉચ્ચ અધિકારીઓ હાજર હતા, તમામ મંત્રાલયોના સચિવો, મંત્રાલયોની કામગીરી છે એની સમીક્ષા કરવા માટેનું કહ્યું છે. આ ઉપરાંત જેટલી પણ જરૂરી સિસ્ટમો છે એ બધી સિસ્ટમો તાત્કાલિકપણે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત રહે એ પ્રકારના આદેશ આપવામાં આવ્યા છે. કટોકટીના સમયમાં એક્ટિવ રહેવાનું અને સતર્ક રહેવાનું સૂચન કર્યું છે. સાથે સાથે પ્રતિભાવ, ઇન્ટરનલ કોમ્યુનિકેશન્સ અને પ્રોટોકોલ કઈ રીતે કામ કરે છે, મંત્રાલયો એકબીજા સાથે કઈ રીતે કોમ્યુનિકેટ કરે છે, એ બધી જ માહિતી માંગી છે. સાથે આ બેઠકની અંદર કોણ કોણ હાજર હતું? તો આ બેઠકમાં કેબિનેટ સચિવ, પ્રધાનમંત્રી કાર્યાલયના પીએમઓના વરિષ્ઠ અધિકારીઓ, સંરક્ષણ, ગૃહ, વિદેશ, માહિતી અને પ્રસારણ, ઉર્જા, આરોગ્ય અને દૂરસંચાર વિભાગના સચિવો હતા. પ્રધાનમંત્રીએ તમામ અધિકારીઓને હંમેશા અલર્ટ મોડ પર રહેવા, સતર્ક રહેવા સૂચના આપી છે અને સ્પષ્ટ વાતચીત જાળવવા કહ્યું છે. પુનરોચ્ચાર કર્યો છે કે સરકાર અને દેશની સુરક્ષા માટે આપણે પ્રતિબદ્ધ છીએ, આપણે કટિબદ્ધ છીએ અને દેશની સુરક્ષામાં ક્યાંય ચૂક ન થવી જોઈએ. પાકિસ્તાનની દરેક હરકતો પર નજર રાખવાની છે અને પાકિસ્તાનની દરેક હરકતોને જવાબ પણ આપવાનો છે. સુદર્શન ચક્ર જે રીતે ચાલ્યું છે એ રીતે જ ચક્ર ચલાવવાનું છે અને એ રીતે જ કામગીરી કરવાની છે. દેશના જે સૈનિકો છે એને જે ઓપરેશન સિંદૂર ચલાવ્યું છે એની સટીકતાની પ્રશંસા પણ સાથે સાથે રક્ષામંત્રી રાજનાથસિંહે કરી છે. વિદેશ મંત્રી એસ જયશંકરે પણ કહ્યું છે કે જો હવે કોઈ પણ પ્રકારની હરકત કરવામાં આવી તો પાકિસ્તાનને ધૂળ ચટાડતું કરી દેશું.